Aradhana Bachat Sahkari Mandali Limited, Sanand, Mister Raghubhai S Koli Patel and Mister Vikrambhai D Parmar, excellent work in credit society.
A, Ajit Chavda, the Aradhana Bachat Sahakari Mandali Limited, જે ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણુંથી કાર્યરત છે અને આજે ઓલ ગુજરાતની અંદર એની ત્રણસો એંસીથી વધુ શાખાઓ છે, જે લોકોને બચત અને રોજગારીનું કામ આપી રહી છે. લોકોને બચત કેવી રીતે કરવી અને કેવી રીતે રોજગારી આપવી, આ બે વસ્તુ સાથે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ કામ કરી રહી છે. અને આજે ગુજરાત એક્સલન્ટ એવોર્ડ જે છે, એક્સિલન્સ એવોર્ડ, એ આપણા ગૃહમંત્રી જે હર્ષ સંઘવી સ- સાહેબ મારફતે જે આપવામાં આવ્યો, તો એ બદલ હર્ષ સંઘવી સાહેબ મારફતે એક સંદેશ પણ આપવામાં આવ્યો કે લોકોને કેવી રીતે બચત કરવી જોઈએ અને બચત ઉપર અ, સારી એવી આપણને સલાહ સૂચન પણ મળ્યા અને લોકોને બચત કરવા માટે પ્રેરણા પણ આપવામાં આવી.
Vraj.